તો મિત્રો, આપણો ડેલીનો આ પહેલો બ્લોગ છે અને આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે, એટલે આપણે નીકળી ગયા છે સોમા તલાવ. આપણે ઓફિસ પર જવાનું છે અને આપણી જોડે જોડાયેલા છે આપણા પરમ મિત્ર કિસુ. કિસુ બોલે મારી જાન. અમે સોમા તલાવથી નીકળીને અમે પહોંચી ગયા છે અમારી ઓફિસ પર. અને જો અમારો બાદશાહ હોય છે, બાદશાહને હેરાન ના કરાય, એટલે કિસુ બી બીક લાગે કિસુને, એટલે અમે ધીમે રહીને ઓફિસ પર પહોંચી ગયા. ઓફિસ પર થોડીક વાર બેઠા, વાતો કરી. વાતો કરીને એટલામાં દેવાડોનની એન્ટ્રી પડી ભાઈ. દેવાડોન વિચારમાં તો બહુ માલ આવી ગયો દેવાડોન ભાઈ. અને એટલામાં જ અમે મારું વાહન ચાલુ કરીને અમે પાછા નીકળી ગયા. એ લોકો વિચાર કરતા હતા. હું નીકળી ગયો, મારે બેંકમાં પૈસા લેવાના હતા, પણ બેંકમાં પૈસા હતા નહીં. બીજી બેંકમાંથી પૈસા ઉપાડ્યા. પૈસા ઉપાડીને આપણે નીકળી ગયા છે ભીમાને લેવા, જેનું નામ છે યુવરાજ, એ આપણો સાલો છે. તો આપણે પહોંચી ગયા છે અમર શ્રદ્ધામાં. અમર શ્રદ્ધામાં આપણી એન્ટ્રી પડી એટલે ભીમાની એન્ટ્રી પડી. દોડતો દોડતો આવ્યો, પૈસા નતા એની પાસે. અને એટલામાં ડૂગી ફૂગી પણ આવી, ડૂગી ફૂગીને લઈ લીધી અને એ લોકોને ઉડતા ખટોલામાં બેહાડ્યા. ઉડતો ખટોલામાં જેવા બેઠા હતા આમ ડૂગીના ધબકારા વધી ગયા કે હું થશે હું નહીં. પછી મેં મારી ફેમિલીને મળ્યો. ત્યાંથી આપણે નીકળી ગયા છે ભીમાના કપડાં સીવડાવવા માટે. જેવી આપણે એન્ટ્રી પડી, ભીમાએ માપ લઈ લીધું અને આપણે ત્યાંથી પાછા નીકળી ગયા છે. નીકળ્યા પછી આપણે પહોંચી ગયા છે આપણી ટ્રેક સીવડાવવા જીમની. જેવી જીમની ટ્રેક સીવડાવી એવું આપણું બહાર વાહન પડ્યું હતું. વાહન લઈને આપણે પહોંચી ગયા છે આપણા ઘરની સાઈડ. આપણા ઘરનો રોડ બતાવી દઉં મિત્રો તમને પાછળની સાઈડથી. તો આપણા ઘરનો રોડ કંઈક આવો દેખાય છે, જોઈ શકો છો. અને અહીંયા આપણું વાહન ચમચમાઈને તો ના હેડે, પણ ધીમું ધીમું તો હેડે. પછી આપણે પહોંચી ગયા આપણા ઘરે અને ઘરે પહોંચ્યા પછી આપણા માટે ખીચડી બનાવી હતી. અને એના પછી મેં અમારા બા ઘરના બાદશાહો માટે બિસ્કીટ લીધા. આપણું સુકૂન છે એટલે આપણે રોજ એમને બિસ્કીટ ખવડાવીએ. જે મળે ફૂલ લઈ તો ફૂલને પાકડી આપણે ખવડાવી દઈએ. એના પછી આપણે નીકળી ગયા છે જીમ માટે. તો આપણે વ્હાઈટ કલરના બગલા જેવા કપડાં પહેરી લીધા હતા અને ત્યાં અમારા બે પાર્ટનર મળી ગયા અને સીધા આપણે જીમમાં એન્ટ્રી પડી. અને આપણો જીગો છે અને આ આપણો બહુ ડેન્જર માણસ છે, બેક સાઈડ વાળો, પેલો તો અંદર રખડે છે. આપણે ચાલુ કરી દીધી છે નોર્મલ એક્સરસાઇઝ અને આપણા પરમ મિત્ર છે જેના જોડે આપણે મસ્તી કરીએ છીએ. એના પછી મેન જીગાએ થોડા પુશઅપ માર્યા. પુશઅપ માર્યા પછી થોડીક મશીનની એક્સરસાઇઝ કરી. મશીનની એક્સરસાઇઝ કરી પછી થોડી ચેસ્ટની એક્સરસાઇઝ, પછી થોડી ટ્રાયસેપની એક્સરસાઇઝ. બહુ ભારે હતું, હારું ઉચકાતું નહોતું, પણ ટ્રાય કરી ઉચકી લીધું. એના પછી આપણે આવી ગયા છે રજવાડીએ. રજવાડીએ ચા પીધી. ચા પીધા પછી આપણે નીકળી ગયા છે આપણા ઘર માટે. તો મિત્રો, આવા નવા રોજ તમને ડેલી બ્લોગ જોવા મળતા રહેશે, તો બન્યા રહેજો આપણી ચેનલ પર.